પરીક્ષિત રાજા કથા સાંભળે છે, તમે બધા જાણો છો, એનું મૃત્યુ ટળ્યું નથી કથા સાંભળવાથી. સાતમા દિવસે તક્ષક કરડવાનો હતો, એ સાતમા દિવસે જ આવ્યો, એમાં ફેરફાર કાંઈ ન થયો, મૃત્યુ પણ થયું, પણ ફરક શું પડ્યો? ફરક એટલો પડ્યો કે રાજા પરીક્ષિતે કીધું કે એક વસ્તુ મને સમજાણી કે હું શરીર નથી, હું આત્મા છું, અને એટલા માટે આત્માનું તો મોત હોય જ નહીં. અત્યારે હું બ્રહ્મમાં પ્રવિષ્ટ બની ગયો છું. મને તમે નિર્ભય બનાવ્યો. નિર્ભય એટલા માટે બનાવ્યો, અત્યાર સુધી મને મોતનો ભય હતો, હવે નીકળી ગયો, કારણ કે મરવાનો જ નથી. શરીર તો ઘણીવાર આ સંસારમાં આવ્યું, ઘણીવાર ગયું, હું તો આત્મા છું. એટલે ભાગવતનું જે મૂળ લક્ષ્ય છે આ વિવેક છે. તો મહારાજ અમને બતાવો કે વિવેકને પ્રાપ્ત કરવા માટે શું કરવું જોઈએ? સુત પુરાણીએ કહ્યું છે કે પ્રીતિ શવનક ચિત્તે તે, તમારા ચિત્તમાં કથાના પ્રત્યે ખૂબ પ્રેમ છે, માટે હું તમને કથા સંભળાવું છું. કેવી કથા સંભળાવું? સર્વ સિદ્ધાંત નિષ્પન્ન. મેં તમને જે લિસ્ટ આપ્યું હતું ને કે ભાઈ આ લિસ્ટ આખું આપ્યું છે ભાગવતમાં, શું શું મળશે, એ અહીંથી શરૂ થાય છે. સર્વ સિદ્ધાંત નિષ્પન્ન, પહેલી વસ્તુ મળશે જગતભરનું નોલેજ, કોમન સેન્સ. સર્વ સિદ્ધાંત નિષ્પન્ન. આ સંસારમાં શું છે, આ ભૂગોળ, ખગોળ, ભાગવતમાં કોઈ વિષય અછૂત નથી, બધા વિષયો ભાગવતમાં છે. અને બીજું, સંસારના ભયનો વિનાશ થશે આ કથા સાંભળવાથી, આ મળશે. માણસ સતત ભયમાં જીવે છે, ભયમાં, કારણ વગરનો બ્લડ પ્રેશર વધારીને બેઠો છે, ભય. અને એ ભયની કલ્પના છે, ભયની કલ્પના હકીકતમાં છે નહીં, ભયની કલ્પના. હા, ભાગવતમાં બહુ સુંદર દ્રષ્ટાંત છે. આ જગતના જે ત્રણ પ્રકારો બતાવ્યા છે એમાં એક સત્ય જગત, એક બિલકુલ મિથ્યા છે, બધું સાવ ખોટું છે, એક એ જગત છે. એક વ્યવહારિક જગત છે.
આમ જગતને સાવ ખોટું નથી કીધું. હા, કે હા, આ તો બધું ખોટું છે ને મિથ્યા છે. ના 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 ના, પરમ સત્ય નથી, પણ છે તો ખરું. જો આ જગત મિથ્યા હોય, જગત ખોટું હોય, તો હું કથા કરું તમે સાંભળો, આ બધું ખોટું છે? આટલું બધું મોટું આયોજન કર્યું છે બાલદા પરિવારે, તો આ બધું ખોટું નહીં, આ વ્યવહારિક સત્ય છે. હા, રહેવાનું નથી એટલે એ પરમ સત્ય નથી. પરમ સત્ય ઈશ્વર છે, પણ વ્યવહારિક તો જરૂર છે. તો આ વ્યવહારિક જગતમાં માણસ ભયગ્રસ્ત છે. એમાં સૌથી મોટો એક જ ભય, મારી પાસે છે એ જતું નહીં રહે ને, બસ. પછી આમાં ઘણું બધું આપણે ચર્ચા કરી શકાય. પછી સંપત્તિ હોય, સંતતિ હોય, શરીર હોય, છેલ્લે માણસને એક ભય તો હોય જ કે ક્યાંક મારું આયુષ્ય પૂરું તો નહીં થઈ જાય ને. એટલે માણસ ભયગ્રસ્ત છે. એટલે સંસારના ભયનો નાશ કર, અને જ્યાં સુધી ભય છે ત્યાં સુધી તમારું અજ્ઞાન છે. ભયનું મૂળ કારણ અજ્ઞાન. સંસારને જે સમજી શક્યા નથી, સંસારને જે જાણી શક્યા નથી, એ ભયગ્રસ્ત હોય છે.